નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું સ્વાસ્થ્ય જાણકારી ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશી શરીરની ગરમી દૂર કરવા વિશે. મિત્રો, શરીરની ગરમી ઘણા બધા કારણોસર વધી જાય છે, જેના લીધે માણસને ઘણી બધી સમસ્યાઓ જેમ કે પેટમાં બળતરા થવી, પરસેવો કારણ વગરનો વરવો, મોઢે પિમ્પલ થવા, વાળ ખરવા લાગવા, કબજિયાત વગેરે જેવી સમસ્યા થઈ શકે છે. તો મિત્રો, જો સમયસર આ વસ્તુનો ઈલાજ કરવામાં ન આવ્યો તો મિત્રો તે ગંભીર રૂપ લઈ શકે છે, તેનાથી તમે મૃત્યુ પણ પામી શકો છો. તો મિત્રો, આ ખૂબ જ ગંભીર વસ્તુ છે, તેને ક્યારેય હળવાશથી લેશો નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને એવો એક ઉપાય જણાવીશ જે ઉપાય દ્વારા તમે તમારા શરીરની ગરમી હંમેશા માટે દૂર કરી શકો છો તથા તેના લાભ મેળવી શકો છો. અને અમુક એવા કારણો પણ બતાવીશ જો જે તમે આજે જ અમલમાં મૂકશો તો મિત્રો તમારી શરીરની ગરમી વધતી અટકી જશે. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો તથા કોમેન્ટ બોક્સમાં એકવાર સાચા મનથી હર હર મહાદેવ અવશ્ય લખજો. તો મિત્રો, હવે આપણે વધુ વાર ન લગાડતા વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, શરીરની ગરમી વધવાનું મુખ્ય કારણ ઘણા બધા હોય છે અને તે બધાને અલગ અલગ રીતે લાગુ પડે છે. તેમાંનું સૌથી મુખ્ય કારણ છે કબજિયાત. મિત્રો, જ્યારે શરીરનું મળ સ્વરૂપે ગરમી બહાર નથી નીકળતી ત્યારે તે ગરમી પેટમાં જ રહી જાય છે અને પરિણામે શરીરમાં અલગ અલગ વસ્તુઓ તેના સંકેત આપે છે, જેમ કે મોઢામાં ચાંદા પડવા લાગવા, ખરાબ ઓડકાર આવવા, ખરાબ પાદ આવવા. તેના લીધે મિત્રો તમારે શરમજનક પરિસ્થિતિનો સામનો કરવો પડી શકે છે. માટે હંમેશા તમારા ભોજનમાં ફાઇબરયુક્ત પદાર્થનો ઉપયોગ કરો, જેના લીધે તમને કબજિયાતની સમસ્યા દૂર થાય. બીજું મુખ્ય કારણ એ છે મિત્રો, મેંદો અને બ્રેડનું વધારે પડતું સેવન. મિત્રો, મેંદો અને બ્રેડ એવી વસ્તુ છે જેને પાચન થતાં ખૂબ જ વાર લાગે છે અને તે લાંબા સમય સુધી પેટમાં પડ્યું રહે છે. પરિણામે બીજા ખોરાકનું પાચન સમયસર થતું નથી અને તે પેટમાં રહેતું હોવાથી શરીરની ગરમી પરિણામે વધે છે, મોઢે પિમ્પલ થવા લાગે છે અને તમારી પાચન શક્તિ પણ નબળી પડી જાય છે. માટે મિત્રો, મેંદા અને બ્રેડનું સેવન ખૂબ જ ઓછું કરો અથવા તો ના જ કરો અને રાતના સમયે તો જરાય કરવું જ જોઈએ નહીં. ત્યારબાદ મિત્રો, ત્રીજું કારણ છે એક્સરસાઇઝ ના કરવી. મિત્રો, આખા દિવસમાં અડધી કલાક તો તમારે એક્સરસાઇઝ કરવી જ જોઈએ. તેનાથી મિત્રો તમારા શરીરની ગરમી પરસેવા રૂપે બહાર નીકળી જાય છે અને શરીરમાં પાચન તંત્રમાં પણ ઘણો બધો ફેર પડે છે. પરંતુ એક્સરસાઇઝ ન કરો તો પાચન તંત્ર નબળું પડવા લાગે છે અને પરિણામે મિત્રો શરીરની ગરમી વધે છે. માટે આખા દિવસમાં 30 મિનિટ તમારા શરીરને અવશ્ય આપો.
ચોથું કારણ છે મિત્રો, સમયસર ન ખાઓ અને તીખો ખોરાક ખાઓ. મિત્રો, ભોજન હંમેશા એક સમયે અને બની શકે તેટલું સમયસર ખાવું જોઈએ. રાતના સમયે 8 વાગ્યા પહેલાં ભોજન કરી લેવું જોઈએ અને મિત્રો, ક્યારેય પણ રાતના સમયે તીખો અને તેલવાળો ખોરાક ક્યારેય ના ખાવો જોઈએ. ખૂબ જ તીખો ખોરાક ખાવાથી શરીરની ગરમી વધે છે અને પરિણામે શરીરમાં ખૂબ જ તીખો ખોરાકના લીધે બળતરા થાય છે, પેટમાં બળતરા થવા લાગે છે અને સવારે પણ સંડાસ કરવા જતી વખતે તકલીફ પડી શકે છે. માટે મિત્રો, રાતના સમયે ક્યારેય તીખો અને ખૂબ જ તેલવાળો ખોરાક ખાશો નહીં. ચોથું કારણ છે મિત્રો, ભોજન બાદ તરત જ સૂઈ જવું. મિત્રો, ભોજન લીધા બાદ તરત જ સૂઈ જવાથી શરીરની ગરમી ઘણી બધી હદ સુધી વધી જાય છે, પાચન તંત્ર એકદમ નબળું પડી જાય છે અને પરિણામે ખોરાકને પાચન તથા ખૂબ વાર લાગે છે. તેનાથી પેટની ગરમી વધી જાય છે અને સમગ્ર શરીરની ગરમી વધે છે. માટે રાતના સમયે કે બપોરના સમયે ખોરાક બાદ સીધા સૂશો નહીં. તમે 15 મિનિટ વજ્રાસનમાં બેસી શકો છો અથવા તો તમે હળવા પગલે વોક એટલે કે ચાલી પણ શકો છો. તેનાથી પાચન તંત્ર સારું રહે છે અને ખાધેલો ખોરાક ઝડપથી પચવા પણ લાગે છે. છેલ્લું કારણ જે ખૂબ જ જરૂરી છે એ છે મિત્રો, પૂરતા પ્રમાણમાં પાણી ના પીવું. મિત્રો, પાણી એ મનુષ્યના શરીરના તાપમાનને નિયંત્રણ કરે છે અને તાપમાનને ઘણી રીતે નહિવત રાખે છે. જો તમે આખા દિવસમાં પૂરતા પ્રમાણમાં પાણી નથી પીતા તો મિત્રો, તમારા શરીરનું તાપમાન વધી શકે છે. માટે તમારા શરીરની ગરમીને નિયંત્રણ રાખવા માટે આખા દિવસમાં જરૂરિયાત જેટલું એટલે કે 3થી 4 લીટર પાણી અવશ્ય પીવું જોઈએ. તો મિત્રો, આ હતા બધા મુખ્ય કારણો જેના લીધે મુખ્યત્વે શરીરની ગરમી વધી શકે છે. અલગ અલગ માણસોને આમાંથી અલગ અલગ કારણો લાગુ પડી શકે છે. તો મિત્રો, આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને તમે તમારા શરીરની ગરમી વધતી અટકાવી શકો છો. હવે મિત્રો, આપણે જોશું કે એવા કયા ઉપાય દ્વારા મિત્રો શરીરની ગરમીને સંપૂર્ણપણે દૂર કરી શકાય છે. પરંતુ આ ઉપાયને અમલમાં મૂકો તે પહેલાં આગળ જણાવેલી બાબતોનું ધ્યાનમાં રાખવું પણ ખૂબ જ જરૂરી છે, અન્યથા આ ઉપાયનો મિત્રો કંઈ અસર થશે નહીં. તો મિત્રો, ઉપાય વિશે વાત કરીએ તેમાં સૌપ્રથમ પહેલો ઉપાય આવે છે એ છે સવારના સમયે એક ગ્લાસ પાણી લો, તેમાં એક ચમચી વરિયાળી પીસીને નાખી દો અને એક સાકરનો ટુકડો અને 3થી 4 કાળા મરી એટલે કે તીખાના ટુકડા કરીને નાખી દો.
તેને મિક્સ કરીને મિત્રો નરણા કોઠે પી લો અને પીધા બાદ 1 કલાક સુધી કંઈ પણ ખાશો નહીં. ફક્ત આ 1 મહિના સુધી આ ઈલાજ કરવાથી તમારા શરીરની સમગ્ર ગરમી નીકળી જશે, પેટ પણ ઠંડુ થઈ જશે, એસિડિટીની સમસ્યા ગાયબ થઈ જશે, વાળ ખરતા બંધ થઈ જશે, પેટ સારું થશે, પેટમાં ઠંડક થશે અને પાચન તંત્ર પણ સારું રહેશે. પરંતુ તેના માટે આગળ બતાવેલ બાબતોનું ધ્યાનમાં રાખવું આવશ્યક છે. ઉપરાંત મિત્રો, આનો કોઈ સાઈડ ઇફેક્ટ નથી, માટે તેને કોઈ પણ વર્ગના લોકો એટલે કે કોઈ પણ ઉંમરના બાળકોથી લઈને વૃદ્ધ લોકો સુધી પણ તેને અમલમાં લઈ શકે છે. અને જે લોકોને મિત્રો ડાયાબિટીસ છે તેમણે સાકરની જગ્યાએ સુગર ફ્રી પાવડરનો ઉપયોગ કરવાની હું સલાહ આપું છું, અન્યથા મિત્રો તમને તેનાથી લાભની જગ્યાએ નુકસાન થઈ શકે છે. મિત્રો, આ ઉપાયના કોઈ પણ સાઈડ ઇફેક્ટ નથી તથા આ ઉપાય બાળકો, વૃદ્ધો, યુવાનો અને મહિલાઓ પણ કરી શકે છે. તેની કોઈ પણ જાતની સાઈડ ઇફેક્ટ છે જ નહીં. મિત્રો, આ હતો એ ઉપાય જેના દ્વારા તમે તમારા શરીરની વધતી ગરમીને અટકાવી શકો છો. જો મિત્રો આ ઉપાય તમને સારો લાગ્યો હોય તો એકવાર કોમેન્ટ કરીને અમને ધન્યવાદ અવશ્ય આપજો, જેથી અમને પણ આગલા નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી રહે. તથા વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો તથા બાજુમાં આપેલા બેલ આઇકન બટનને અવશ્ય દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, હવે મળીશું નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે, નવી જાણકારી સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રાધે કૃષ્ણ, જય મહાબુટ ભવાની. વિડીયોને બધાએ અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.